જય માતાજી, સ્વાગત તમારા નવા બ્લોગમાં. તો ફાઇનલી રણુજા મંદિરમાં દર્શન કરીને આવી ગયા છીએ ને હવે જવાનું છે પોકરણ. તો પેલો બ્લોગ લોબો થઈ ગયો હતો એટલા માટે હું બીજો બ્લોગ બનાવું છું. તો ચલો હવે જઈએ પોકરણ. ફાઇનલી આવી ગયા છીએ પોકરણ ગઢના કિલ્લામાં. જોઈ લો, આ છે પોકરણનો કિલ્લો. તો જોઈએ ટિકિટ બિકિટ કેટલી છે, અંદર જવાનું બતાવીએ. અંદર જવાનો ગેટ 50 રૂપિયા ટિકિટ છે અંદર જવાની, એક માણસની 50 રૂપિયા ટિકિટ ભરાયો. તો ટિકિટ બિકિટ લઈ મળે. ટિકિટ લેવા આવી ગયા છીએ આપણે. ચાર જણ ટિકિટ આવી જશે આપણો.
ચલો તમે ટોટલ ગણી દેજે.
ફાઇનલી અંદર એન્ટર થઈ ગયા છીએ. જોઈ લો અંદરનું લોકેશન, મજબૂત લોકેશન છે. કિલ્લો બોલતે મજબૂત લોકેશન છે ગાઈસ. તો અહીંથી જવું આપણે ઉપર.
ખિસ્સામાં
જોઈ લો
એ પછી
જૂના જમાનાની તલવાર, જૂના જમાનાની તલવાર છે ભાઈ इसमें. જોઈ લો. જય માતાજી. જોઈ લો જૂના જમાનાનું સાધન, બંદૂક આ બધી જૂના જમાનાની, યુદ્ધના સમયમાં લાગતું સાધન. જોઈ લો બાકી તલવારો ખંજરો. ઠીકાના પોકરણ જોધપુર કા સરદાર વંશજ. આ જો બીજી તલવારો બધી શું મજબૂત છે ગાઈસ. આ જો લો કપડો એવાનો રાજાઓનો, આ પણ રાજા લોકોનો કપડો. જય બાબારી વીર કમલ. જોઈ લો આ બધા રાજાઓ થઈ ગયા, એ બધાના ફોટા જોઈ શકો છો તમે બધા. હવે જો કેચુ એ જમાનાની કાતરો પગરખો. તો મારી પાછળ તમે જોવો છો એ છે પેલા જમાનાના વાસણ. જોઈ લો માટલા ને બધું છે, ખબર નહીં પડતી શું છે આ, ખબર નહીં શું છે. બસ આવી જાય છે, જોઈ લો. તો જય માતાજી. પેલી સાઈડથી આવી જશે બીજી સાઈડ. જોઈ લો આ સાઈડ આવું લોકેશન છે. ઓયથી હું આવ્યો પેલી બાજુથી. હવે જવાન સા પગથિયે થઈને ઉપર, તો ઉપર જવું તમને બતાવું. મારા માણસો આવે હું તમને બતાવું, બરોબર. તો હું જઉં છું ઉપર. જોઈ લો માપના માપના પગથિયા બનાવેલા, એનાથી ઉપર જઉં છું.
હોય હોય કાન તો કોઈ નહીં ગાઈસ, આટલું બનાવેલું છે કાન તો. હું પેલ સાઈડ છે ને જવાનું, ત્યાં જવું હોય ત્યાંથી જવું પડે, તો બસ ત્યાંથી જવું પડે. ચલો પાછા નીચે ઉતરી જઈએ, બીજા રસ્તે જઈએ. મેં તમને ગાડો પૂરા મહેલ का वीडियो मिल जाएगा। ઉપર ચડીએ છીએ, જોઈ લો. બાકી આવું દેખાય છે લોકેશન, પૂરા કિલ્લાનો વ્યૂ મારી પાછળ જોઈ શકો છો તમે લોકો. ફાઇનલી બધું જોઈ લીધું છે. હવે જઈએ છીએ નેચર આપણો ટ્રેક્ટર પાસે, અને હવે ચોકણ જવાનું થાય છે જોઈએ, ચોકણ જવાનું થાય એ તમે બતાવીએ અને તમને મળી લઈએ, બરોબર? જો તારા તમારા બ્લોગ. તો મિત્રો આપણે નીકળી ગયા છીએ ઓમનના જવા માટે. તો જોઈએ કેટલા વાગે પહોંચીએ છીએ આપણે.
ઉમ્મ.
તો જય માતાજી. પોખરણથી સવારે 11 વાગે નીકળ્યા હતા, અત્યારે વાગે છે હોજના 5 પહોંચ્યા છે બાલેશ્વર. બપોરે એક જગ્યાએ જમવાનું બનાવ્યું હતું, પાછો હોજના 4 વાગે ચા બનાવ્યો હતો. જો બાલેશ્વરમાં તો પથરાનું કટિંગ છે, બહુ મોટા પાયે. જો તો પથરાનું કટિંગ થાય છે, જોઈ લો બાલેશ્વર. તો જોઈએ જમવાનું કઈ જગ્યાએ બને છે ને કઈ જગ્યા પર નાઈટ રહેવાનું થાય છે. જય માતાજી. ફાઇનલી આ જગ્યા પર ભરે છે અને રકમ બનાવવાનું છે રહોડું રાતનું, તો હું બનાવું છું જોઈએ મળે. તો જય માતાજી. આવા લોકેશન ઉપર ભરે છે. આ છે જોધપુર વાળો હાઈવે, જોધપુર પોકરણ વાળો. આ સાઈડ છે પોકરણ બાલેશ્વર, આ સાઈડ છે જોધપુર પાલી. આપણું ટ્રેક્ટર હોય આપણું જમવાનું બને છે. પેલો કોક હેડતા હેડતા આવે છે. શું કહો પેલા કાકા, કહું છે? જય માતાજી. હવે બટાકાનું શાકનું પૂરી, બટાકાનું શાકનું પૂરીઓ બન્યું. જય માતાજી. જમવાનો ટાઈમ થઈ ગયો છે. જમવાનું છે બટાકાનું શાક ને પૂરીઓ છાશ લાવે છે, તો ફટાફટ જમી લઈએ પછી મળીએ. ફાઇનલી જમીને આવી ગયા છીએ, જમવાનું પતી ગયું છે. અને આજનો મારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, મારી યુટ્યુબ ચેનલ રાહુલ ઠાકોર વ્લોગને સબસ્ક્રાઈબ કરજો. તો મળશું નવા વ્લોગ સાથે. જય માતાજી.